કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
આજે હું લઈને આવી છું ટ્રેડિશનલ ગુજરાતી મીઠાઈ એવી સુખડીની રેસીપી. ઘઉંનો લોટ, ઘી અને ગોળના પરફેક્ટ માપ સાથે માત્ર 10થી 15 મિનિટમાં બની જતી એકદમ સોફ્ટ એવી આ સુખડીની રેસીપી શરૂ કરીએ. સુખડી બનાવવા માટે અહીં મેં 1.5 બાઉલ ભરીને ઘઉંનો લીસો લોટ લીધો છે. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીના માપથી લોટ લઈ શકો છો. હવે સાથે મેં એક બાઉલ ભરીને ગોળ લીધો છે. તમને સુખડીમાં જે રીતનું ગળપણ પસંદ હોય તે પ્રમાણે તમે ગોળનું પ્રમાણ વધુ કે ઓછું રાખી શકો છો. હવે તેની સાથે મેં અહીં એક બાઉલ ભરીને ઘી લીધું છે. અહીં સુખડી બનાવવા માટે આપણે ઘરમાં રોટલી કે પરોઠા બનાવવા માટે જે લોટ વાપરીએ છીએ તે જ લોટ અહીં લેવાનો છે. અહીં આપણે ગોળને સુખડીમાં પાછળથી એડ કરવાનો હોવાથી તે ઝડપથી મેલ્ટ થઈ જાય તે માટે ગોળને મેં ઝીણો કટ કરીને લીધો છે. આપણો ગોળ આ રીતનો ઝડપથી મેલ્ટ થાય તેવો હોય એ રીતનો લૂઝ ગોળ જ સુખડી બનાવવા માટે પસંદ કરવાનો. હવે અહીં મેં એક બાઉલ ભરીને દેશી ઘી લીધું છે. શક્ય હોય ત્યાં સુધી સુખડી હંમેશા ફ્રેશ અને દેશી ઘીમાં જ બનાવવી, જેથી તેનો સ્વાદ અને ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે સુખડી બનાવતા પહેલાં આપણે જે થાળી કે ડીશમાં સુખડી ઠારવાની હોય તે વાસણને ઘીથી ગ્રીસ કરી લઈશું, જેથી આપણી સુખડી એકદમ આસાનીથી ડિમોલ્ડ કરી શકાય. હવે કઢાઈની અંદર આપણે લીધેલું બધું જ ઘી એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર ઘીને હળવું ગરમ થવા દઈશું. ઘી હળવું ગરમ થાય એટલે તેમાં આપણે લીધેલો બધો જ લોટ થોડો થોડો એડ કરતા જઈ તેને ઘીમાં મિક્સ કરતા જઈશું. અહીં આપણે બધો લોટ એકસાથે ઘીમાં એડ નથી કરવાનો, નહીં તો તેના ગાંઠા પડી જશે અને આપણી સુખડી માટેનો લોટ બરોબર નહીં શેકાય. આપણો બધો જ લોટ ઘીમાં બરોબર મિક્સ થઈ જાય એટલે આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આ મિશ્રણને સતત હલાવતા જઈને બરોબર શેકી લેવાનો છે. અહીં આપણે લોટનો કલર બદલાઈને તેમાંથી લોટ શેકાવાની સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી લોટને શેકી લેવાનો છે. પરફેક્ટ સુખડી બનાવવા માટે આપણો લોટ અને ઘીનું પ્રમાણ એકદમ પરફેક્ટ જળવાય તે ખૂબ જ જરૂરી છે. આપણો લોટ અને ઘીનું મિશ્રણ આ રીતનું લિક્વિડ ફોર્મમાં હોવું ખૂબ જ જરૂરી છે. આ સમયે તમને જો મિશ્રણ થોડું પણ થીક લાગતું હોય તો તેમાં થોડું ઘી ઉમેરીને તેને આ રીતનું પરફેક્ટ કરી લેવું, નહીં તો સુખડી ઠર્યા પછી તે એકદમ ડ્રાય અને સૂકી સૂકી તૈયાર થશે, જે ખાવામાં બિલકુલ મજા નહીં આવે. અહીં આપણે ગોળનો કોઈપણ જાતનો પાયો નથી બનાવવાનો, પરંતુ આપણા લોટને બરોબર શેકી લેવાનો છે, જેથી સુખડીનો લોટ જરા પણ કાચો ના રહે અને આપણી સુખડી બિલકુલ પણ ચવળ નહીં બને.
10 મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણો લોટ સારી રીતે શેકાઈને તેમાંથી સરસ સુગંધ આવવા લાગી છે. લોટનો કલર બદલાઈને થોડો ડાર્ક થઈ ગયો છે. સાથે સાથે લોટ સારી રીતે શેકાવાથી તે એકદમ હલકો બની ગયો છે. તો હવે ગેસની ફ્લેમ લો કરી આપણે લીધેલો બધો જ ગોળ તેમાં એડ કરી દઈશું અને તેને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું. ગોળ મેલ્ટ થવાની સાથે જ આપણું મિશ્રણ થીક થવા લાગશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું મિશ્રણ એકદમ ગરમ હોવાથી ગોળ એકદમ ઝડપથી મેલ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણી સુખડીનું મિશ્રણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આ કડાઈને આપણે ગેસ પરથી ઉતારી લઈશું. તમે સુખડીને કોઈ ફ્લેવર આપવા માગતા હોવ તો આ સમયે ઇલાયચી પાવડર કે સૂંઠ પાવડરને તેમાં એડ કરી શકો છો, પરંતુ કોઈપણ જાતના ફ્લેવર વગર પણ આપણી સુખડી એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. હવે આપણે ઘીથી ગ્રીસ કરેલી ડીશમાં આ બધા જ મિશ્રણને કાઢી લઈશું અને તેને ચમચાની મદદથી બરોબર ફેલાવી લઈશું. આ પ્રોસેસ આપણી સુખડીનું મિશ્રણ ગરમ હોય ત્યારે જ કરી લેવાની છે. હવે ઘીથી ગ્રીસ કરેલી કોઈપણ સપાટ તળિયાવાળી વાટકીની મદદથી આ મિશ્રણને હળવું સેટ કરી લઈશું. અહીં સુખડીની થિકનેસ તમે તમારી પસંદગી મુજબ રાખી શકો છો. મેં સુખડીને મીડિયમ થિકનેસમાં પાથરી લીધી છે. હવે આપણે સુખડીનું મિશ્રણ હળવું ગરમ હોય ત્યારે જ આપણે તેના પર કટ મૂકી સુખડીના પીસ કરી લઈશું. તમને જે શેપમાં સુખડી પસંદ હોય તે મુજબ કટ નાના કે મોટા કરી શકો છો. અહીં મેં સ્ક્વેર પીસમાં સુખડી કટ કરી લીધી છે. હવે આ સુખડીને આપણે 5થી 7 મિનિટ માટેનો રેસ્ટ આપીશું, જેથી સુખડી સારી રીતે સેટ થઈ જાય. 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણી સુખડી સારી રીતે ઠળી ગઈ છે. તો હવે તમને તેમાંથી પીસ કાઢીને બતાવું. આપણી સુખડી એટલી સોફ્ટ તૈયાર થઈ છે કે ઘરમાં રહેલા નાના બાળકોથી લઈ વડીલો પણ આ સુખડીને ખાઈ શકે છે. અહીં આપણે લોટને શેકીને સુખડી બનાવેલી હોવાથી આ સુખડીને તમે સ્ટોર કરીને 10થી 15 દિવસ સુધી આરામથી વાપરી શકો છો. તે ટેસ્ટી હોવાની સાથે સાથે એકદમ હેલ્ધી પણ હોય છે. મહુડીના જૈન દેરાસરમાં પ્રસાદ તરીકે મળતી સુખડી બિલકુલ આ રીતે લોટ શેકીને જ બનાવવામાં આવે છે. તમે આ સુખડી ખાધી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો એકદમ દાણેદાર અને સોફ્ટ એવી આ સુખડીની રેસીપી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.